જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. આજનો વીડિયો ખાસ કરીને માતાઓ બહેનો માટે છે, જે બહેનોને પીરિયડ્સ છે તે સમયસર નથી આવતા. ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, પણ પીરિયડ્સ રેગ્યુલર થતા જ નથી. તો ઘણી માતાઓ બહેનો એવા હોય છે જે પીરિયડ્સ રેગ્યુલર કરવા માટેની અમુક મેડિસિનો લેતા હોય છે, કેપ્સ્યુલો લેતા હોય છે, કેમિકલવાળા પાવડરો લેતા હોય છે, ઇન્જેક્શનો લેતા હોય છે. તો તેને આગળ ગર્ભધારણ થવામાં, પ્રેગ્નન્સી રહેવામાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો કોઈ પણ પ્રકારની પીરિયડ્સ રેગ્યુલર કરવા માટેની તમારે મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો પાવડરો પીવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણી બહેનો એવી હોય છે જેના પીરિયડ્સ છે તે સમયસર આવતા નથી અને તેના માટેની તેને ઘણી બધી દવાઓ ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, પણ પીરિયડ્સ છે તે રેગ્યુલર થતા જ નથી. તેવી બહેનો માટે સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું. શું કરવાનું છે? તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, તેને તમારે ગરમ કરવાનું છે. જ્યારે તે પાણી ઉકળવા લાગે ત્યારે તેમાં તમારે એક અડધી ચમચી હળદર મિક્સ કરવાની છે, અડધી ચમચી તમારે પીસેલું આદું મિક્સ કરવાનું છે, એક ચમચી વરિયાળી મિક્સ કરવાની છે અને એક ચમચી અજમા મિક્સ કરવાના છે. જ્યારે તે પાણી એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તે વસ્તુ તમારે ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ ઠંડુ પડી જાય પછી આ વસ્તુ તમારે આરામથી પી જવાની છે. કોઈ પણ એક ટાઈમ તમારે આ પીવાની છે. પીરિયડ્સ જ્યારે તમારા આવી જાય બહેનોના, ત્યારે આ ઘરેલું નુસ્ખો તમારે બંધ કરી દેવાનો છે અને પીરિયડ્સ આવવાના એક અઠવાડિયા પહેલાં તમારે આ ઘરેલું નુસ્ખો છે તે સ્ટાર્ટ કરી દેવાનો છે. 2થી 3 મહિનાની અંદર જ તમારા પીરિયડ્સ છે તે રેગ્યુલર થવા લાગશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો અથવા તો પીરિયડ્સ રેગ્યુલર કરવા માટેની મેડિસિનો લેવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો છે. શું કરવાનું છે ફરીવાર તમને રિપીટ કરી દઉં છું. એક ગ્લાસ પાણી લેવાનું છે, તે પાણીને તમારે ઉકાળવાનું છે. જ્યારે તે પાણી ઉકાળવા લાગે ત્યારે તેમાં અડધી ચમચી તમારે હળદર મિક્સ કરવાની છે, અડધી ચમચી તમારે પીસેલું આદું મિક્સ કરવાનું છે, એક ચમચી વરિયાળી મિક્સ કરવાની છે અને એક ચમચી તેમાં તમારે અજમા મિક્સ કરવાના છે. જ્યારે તે પાણી એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ રહે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. ઉકાળ્યા બાદ ઠંડુ પડી જાય પછી બહેનોને આ વસ્તુ આરામથી ઘૂંટડા ભરી અને પી જવાની છે. અને બહેનોના જ્યારે પીરિયડ્સ આવી જાય ત્યારે આ ઘરેલું નુસ્ખો છે તે બંધ કરી દેવાનો છે અને પીરિયડ્સ આવવાના એક અઠવાડિયા પહેલાં આ ઘરેલું નુસ્ખો તમારે સ્ટાર્ટ કરી દેવાનો છે. કન્ટિન્યુ 3 મહિના ઉપર તમારે આ ઘરેલું નુસ્ખો કરવાનો છે, જેથી કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર બહેનોના પીરિયડ્સ છે તે સમયસર આવવા લાગશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનોની પણ જરૂર નહીં પડે.